હવે આપણે જેમની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છીએ, જેમને સાંભળવા હજારો યુવાનો આજે આતુર છે, ગાંડાતુર છે, હજારો વડીલોના આશીર્વાદ જેમને મળ્યા છે અને સફીન સરને આપણે કહીએ કે આજે યાદ તાજી થઈ છે. યુવા બે હજાર તેર, સ્પર્શ બે હજાર ચૌદ, સ્પંદન બે હજાર પંદર અને સમ્યક બે હજાર સોળ, આ અદ્ભુત કાર્યક્રમો પછી આજે ઘણા વર્ષો પછી આજની આટલી જે જનમેદની છે, તમે ઊભા થશો ત્યારે પાછળ નજર દોડાવશો તો ખબર પડશે કે કાણોદરના ગ્રામવાસીઓ તમને કેટલો પ્રેમ કરે છે. માઇન્ડ પાવર સેમિનાર બે હજાર તેરમાં અહીંયા જ આ સ્થળે આપણે યોજેલો. આજે એને દસ વર્ષ વહી ગયા છે ને અગિયારમા વર્ષે એ જ માઇન્ડ પાવર સેમિનાર આપનાર અને મનની શક્તિનો પરિચય કરાવનાર safin hasan આઈપીએસ સ્વરૂપે આજે આપણી સૌની સમક્ષ છે. મિત્રો, જોરદાર ક્લેપિંગ સાથે એમને વિનંતી કરીએ, આપ આવશો. આપણો કાણોદરનો વર્તમાન સુવર્ણ ઇતિહાસ IPS safin hasan sir.
આ ઉજવણીને આટલી યાદગાર બનાવી દીધી એ તમામને દિલથી આભાર પણ પ્રગટ કરું છું અને અભિનંદન પણ પાઠવું છું કે આજે કાણોદરના ઇતિહાસમાં નવું એક પાનું આપણે સાથે મળીને એડ કરી ચૂક્યા છે. મિત્રો, બહુ આનંદ અને મેસેજનો ફોટો ડાઉનલોડ કરો એટલે એમાં કાણોદર ગામનું જે પાટિયું છે એનો ફોટો હોય. જેટલા પણ લોકો જે મને ઓળખે છે એ કાણોદરથી પસાર થતા હોય એટલે કાણોદરના પાટિયાનો ફોટો લઈને ચોક્કસથી મને મોકલે. અને આ ગામના સંતાન, આ ગામના દીકરા હોવાના નાતે ખૂબ આનંદ અને ગર્વ થાય કે આ ગામને આપણા નામ સાથે જોડીને લોકો જ્યારે યાદ કરતા હોય ત્યારે એનો આનંદ તો છે, પણ જવાબદારી એની વિશેષ થઈ જાય. ઘણા બધા યુવાનો એવા મળતા હોય છે કે જેમણે યુપીએસસી, જીપીએસસી, આઈએએસ, આઈપીએસ ના સપના જોઈને રાખ્યા છે. મિત્રો, મારે તમને કશું નવું એટલા માટે નથી કહેવા, સ્પર્શ, સ્પંદન, સમ્યક જે કોલેજ દરમિયાન હું પ્રવૃત્તિઓ કરતો અને એના બાળકો જ્યારે કલ્ચરલ સ્ટેજ પર આવીને પરફોર્મ કરતા ત્યારે એ જ યાદોને ફરી રિલીવ કરવાનો આજે મોકો મળ્યો. પણ જે બે ત્રણ મુદ્દા અથવા જે બે ત્રણ વાતો મારે અહીંયા કરવી છે, જ્યારે આપણે આપણા ગામની જે ભૂતકાળ છે એની ગૌરવપૂર્ણ વાત કરતા હોઈએ, દોઢસો વર્ષના ઇતિહાસને યાદ કરતા હોઈએ, કઈ રીતે ખેતીવાડીમાંથી હાથશાળ ને હાથશાળમાંથી સર્વિસ સેક્ટર અને સર્વિસ સેક્ટરમાંથી આજે વિશ્વ લેવલે કાણોદરનો દરેક યુવાન, કાણોદરની દરેક યુવતી પોતાના નામનો ડંકો વગાડી રહી છે, ત્યારે કેટલીક વાતો જે આ ગામના દીકરા તરીકે મારે અહીંયા આજે કરવી છે, કારણ કે માત્ર સારું નહીં પણ સાચું બોલવું અને ગામ લેવલે બોલવું એ પણ બહુ જરૂરી છે. મિત્રો, અહીંયા હું કોઈ ઉપદેશ આપવા નથી આવ્યો, પણ મારા દિલની જે બે ત્રણ વાતો છે મારે તમને કહેવી છે.
એક ચલણ જે જોવા મળી રહ્યું છે છેલ્લા પાંચ સાત વર્ષથી કે આ જ ગામની શાળામાં, હું કાણોદર પ્રાથમિક શાળા નંબર બે માં ભણ્યો, મારા તમામ મિત્રો શાળા નંબર એક, શાળા નંબર બે માં ભણ્યો. મોટા ભાગના આજે એમાંથી ડોક્ટર્સ છે, એન્જિનિયર્સ છે, અમુક ફોરેન સેટલ થઈ ગયા છે. પણ આ છેલ્લા પાંચ સાત વર્ષમાંથી અનફોર્ચ્યુનેટલી ગામની શાળામાં ગામના વિદ્યાર્થીઓ નથી ભણી રહ્યા. પાલનપુર જવાનો ચસ્કો લાગ્યો છે. Whatever it may be, કારણ કંઈ પણ હોય, પણ let me tell you very frankly, બહુ બહુ ડંકાની ચોટ પર મારે તમને કહેવું છે કે કયા માધ્યમમાં બાળક ભણે છે એનાથી કોઈ ફરક નથી પડતો, કઈ સ્કૂલમાં બાળક ભણે છે એનાથી પણ કંઈ ફરક નથી પડતો. આજે આપણી વચ્ચે જે કલેક્ટર શ્રી અહીંયા ઉપસ્થિત હતા, કદાચ વરુણ બરનવાલ સર જો આમાંથી જેટલા એમને ઓળખે છે that is fine, જે નથી ઓળખતા એ આજે જઈને યુટ્યુબ પર વરુણ બરનવાલ સરની સ્ટોરી જરા ખોલીને જોજો. એ સાયકલના ટાયર પંચર કરવાની દુકાન પર કામ કરતા હતા અને ત્યાંથી આજે અહીંયા આઈએએસ બન્યા. મારી સ્ટોરી પણ તમને બધાને ખબર છે કે હું આ જ શાળાઓની અંદર ભણ્યો છું, આ જ ગામની અંદર ભણ્યો છું. અને મારી સાથે જે લોકો આઈએએસ કે આઈપીએસમાં સિલેક્ટ થયા છે, મારા જે બેચમેટ્સ છે, not only from Gujarat પણ ઓલ ઓવર ઇન્ડિયા, એમાંથી બહુ જૂજ એવા છે કે જેમના માતા પિતા કોઈ સારી જગ્યાએ પોસ્ટેડ હતા, સારા અધિકારી હતા, બિઝનેસમેન હતા અને એમના છોકરાઓ સીબીએસઈ, આઈસીએસઈ માં ભણીને આઈએએસ કે આઈપીએસ થયા હોય. એટલે એ અગર ગ્રંથિ આપણા દિમાગમાં બેસી ગઈ હોય કે કોર્પોરેટ કલ્ચરની શાળામાં ભણવાથી આપણું બાળક વધારે આગળ પહોંચી જશે, તો let me tell you once again કે એ આપણી સૌથી મોટી ગેરમાન્યતા છે. આપણે બાળકોને કોમ્પિટિશનની રેસમાં નથી ઉતારવાના. એ એની અંદર પડ્યું હશે તો ઓટોમેટિક આવી જશે. અહીંયા જ્યારે ગામની શક્તિ આપતા હોય અને આટલો ભવ્ય ભૂતકાળ આ શાળાનો રહ્યો આપે છે જે આ શાળા નથી આપી શકતી. માત્ર એક વસ્તુ, કોમ્પિટિશન, બાકી કઈ જ નહીં. પ્રાઇવેટ શાળા અને સરકારી શાળા વચ્ચે જે જમીન આસમાનનો ડિફરન્સ છે એ જ છે કે પ્રાઇવેટ શાળાને એની એડવર્ટાઇઝમેન્ટ કરતા આવડે છે, જ્યારે સરકારી શાળાઓને એમની એડવર્ટાઇઝમેન્ટ કરવાની અનુમતિ નથી. દસ હજાર કે પંદર હજારની સેલરીમાં જે શિક્ષક ત્યાં આઠ કલાક ભણાવે છે, અહીંયા એંશી હજાર સિત્તેર હજારની સેલરી વાળો શિક્ષક છે. કોની કર્તવ્ય નિષ્ઠા વધારે હશે? કોનું ટેલેન્ટ વધારે હશે? સરકારી શાળાના શિક્ષકને વર્ષે બે વાર ટ્રેનિંગમાં જવું પડે છે, પ્રાઇવેટ શાળામાં એ જોગવાઈ નથી. સરકારે જે ડિજિટલ બોર્ડ, સ્માર્ટ ક્લાસ વગેરે વ્યવસ્થા, અને એમાં તો આ સુવર્ણ શાળા, અનુપમ શાળા વગેરે ઘણા બધા ઇલકાબો લઈને બેઠેલી શાળા છે. અહીંયા જે ટેકનોલોજી છે એ કદાચ પાલનપુરની સારી સારી પ્રાઇવેટ સ્કૂલમાં પણ નહીં હોય. દસ ગણી ફીસ આપતા અને ત્યાંથી મળે છે શું આપણને? કાં તો હાઈલી સક્સેસફુલ, કમ્પિટિટિવલી સક્સેસફુલ બાળક અથવા એક ડિપ્રેસ જેને કોન્ફિડન્સ ડાઉન થઈ ગયો. કારણ કે નવું કલ્ચર એ આવ્યું છે હવે કે અગિયાર બાર સાયન્સમાં A one, A two, B one, B two, C one, C two કેટેગરીમાં ડિવાઈડ કરવામાં આવે બાળકના ઇન્ટેલિજન્સ લેવલના આધારે. જેને ટેસ્ટમાં વધારે માર્ક્સ આવે એને ઉપરની કેટેગરીમાં, જેને ઓછા માર્ક્સ આવે એને નીચેની કેટેગરીમાં. એટલે ત્યાંથી જ આપણે બાળકના ઉપર સિમ્બોલ મારી દીધો કે તું સી ટુ લેવલનું છે કે તું બી ટુ લેવલનું છે. ત્યાંથી જ એનો કોન્ફિડન્સ પૂરો થઈ ગયો. એટલે પ્રાઇવેટ શાળાની અંદર કોમ્પિટિશનની અંદર આપણે જો બાળકને ઉતારતા હોઈએ તો મહેરબાની કરીને મારી એટલી વાત હાથ જોડીને વિનંતી છે કે આ પ્રકારના કોમ્પિટિશનથી બાળકને લેબલ ના લાગવા દઈએ, નહીં તો એનો કોન્ફિડન્સ એની શરૂઆતમાં જ પૂરો થઈ જશે. આ એ જ ગામ છે જ્યાં ધોરણ અગિયાર બાર સાયન્સમાં, ધોરણ દસમાં સ્ટેટ લેવલમાં વિદ્યાર્થીઓ આવ્યા છે આ જ શિક્ષકો પાસે. એટલે આ પહેલી જે મારી વાત છે કે આપણી શાળાની, આપણા ગામની આટલી મજબૂત ધરોહર મૂકી અને માત્ર આંધળું અનુકરણ કરવા કે માત્ર ઇંગ્લિશ મીડિયમની લાઈનમાં ભણાવવા માટે આપણે બાળકના ભવિષ્ય સાથે ચેડા કરતા અટકીએ. ઇંગ્લિશ મીડિયમ ગુજરાતી મીડિયમથી કોઈ જ ફરક નથી પડતો. હું એ જ ગુજરાતી માધ્યમમાં ભણેલો છું અને યુપીએસસી નો ઇન્ટરવ્યુ મેં ઇંગ્લિશમાં આપ્યો છે અને એમાં દેશમાં બીજા નંબરના માર્ક્સ મળ્યા છે. એ ક્યાંથી આવ્યું ઇંગ્લિશ? એ આ જ શાળાઓમાંથી આવ્યું છે. એટલું અધકચરું રહી જાય છે બાળક, લે બેટા ઈટ કર, લે બેટા ડ્રિંક કર. ઘરમાં ઠેકાણા નથી ગુજરાતી ને ઇંગ્લિશના, ઇંગ્લિશ મીડિયમમાં મૂકી દીધું છે. ટ્યુશનના આપણે અલગથી ધક્કા ખાઈએ છીએ, એના કારણે બાળકનો જે સર્વાંગી વિકાસ થવો જોઈએ એ અટકી જાય છે. વિશ્વનું કલ્ચર છે, આખા વિશ્વનું. જાપાનના બાળકો જાપાનીઝમાં જ ભણે, ચાઇનાના બાળકો ચાઇનીઝમાં જ ભણે, મહારાષ્ટ્રમાં બાળકો મરાઠીમાં જ ભણે, ગુજરાતના બાળકો પણ ગુજરાતીમાં જ ભણવા જોઈએ. કારણ કે જે ભાષામાં આપણને વિચાર આવે છે એ જ ભાષામાં જો શિક્ષણ પણ આપવામાં આવે તો એની અસર જે છે એ બહુ મજબૂત હોય છે. ઇંગ્લિશ માત્ર પર્સનાલિટીનો એક ભાગ છે, એ ક્વોલિફિકેશન નથી. મારી સાથે એસવીએનઆઈટી મારી જે કોલેજ હતી એની અંદર બધા સીબીએસઈ, આઈસીએસઈ વાળાને મેં જોયા છે. ન તો ગુજરાતી બસના પાટિયા વાંચતા આવડે, ન ઇંગ્લિશના ઠેકાણા. હકીકત કહું છું, હું કોઈને ડિમીન નથી કરવા માંગતો. હા, જેના ઘરમાં ઇંગ્લિશનો માહોલ છે, જેના મમ્મી પપ્પાને ઇંગ્લિશ આવડે છે, દાદા દાદીને ઇંગ્લિશ સમજમાં આવે છે અને ઇંગ્લિશમાં ભણાવી શકાય છે તો ચોક્કસથી ભણાવો.
બટ ગુજરાતીમાં ભણવાના કારણે મારું બાળક પાછળ રહી જશે તો એ માન્યતા તદ્દન ખોટી છે. ઉલટું ગુજરાતી માધ્યમમાં ભણેલું બાળક ઇંગ્લિશ વધારે સારી રીતે બોલી શકે છે, જો ઇંગ્લિશને એક ભાષા તરીકે ભણાવવામાં આવે, નહીં કે એક સબ્જેક્ટ તરીકે. એટલે ગામના હિતમાં, આપણા સમાજના હિતમાં, આપણા બાળકના હિતમાં, અહીંયા બેઠેલ દરેક માતા પિતાએ પોતાના માતા પિતાની ફરજના ભાગરૂપે બીજા શું કરી રહ્યા છે એ મારું બાળક કરવું જોઈએ, આ અનુકરણમાંથી આપણે નીકળી જવાનું, કારણ કે બાળકની અંદરની શક્યતાઓ અપાર છે ને ઈશ્વરે આપેલી છે. આપણું કામ માત્ર એને વિકસવા દેવાનું છે. અનફોર્ચ્યુનેટલી જ્યારે એમાં એવું છે કે હું લગભગ બે હજાર ને બાર થી બે હજાર બારમાં મેં કોલેજ જોઈન કરી, એટલે આ લગભગ મારું બારમું વર્ષ છે આ ગામથી લગભગ બહાર રહેવાનું, પણ અપડેટ્સ બધી મળતી હોય છે. એટલે આ પહેલી વાત જે મારે કરવી હતી આ હતી કે આંધળું અનુકરણ છોડી બાળકનો શ્રેષ્ઠ વિકાસ કઈ ભાષામાં થઈ શકે છે એ આપણે અપનાવીએ તો ચોક્કસથી એની અંદર બાળકની અંદર આપણે નવી પોસિબિલિટી લાવી શકીશું. બીજી બહુ જ અગત્યની વાત જે મારે ક્યારની કરવી હતી આ ગામના લોકોને આ ગામના સ્ટેજ પર આમને સામને રહી. મિત્રો, લાઈફનું અંતિમ લક્ષ્ય ફોરેન જવાનું નથી. કદાચ આ કલ્ચર આવવા પાછળનું એકમાત્ર જવાબદાર કારણ હું ગણું છું, આજે કોઈને પણ મળું છું ને પૂછું છું શું કરે છે, ફાઇલ ચાલે છે. કેમ ચાલે છે? એટલીસ્ટ અગર હું એવું માનું છું કે ફોરેન જવાની જવાબદારી અથવા ફોરેન જવાની જરૂરત કોઈ ગામને સૌથી વધારે હોય તો એમાં કાણોદરનો નંબર સૌથી છેલ્લે આવવો જોઈએ. જે લોકો ગયા છે, અહીંયા ઘણા બધા લોકો છે જેમના સગાવાલા ફોરેનમાં છે, I don't mean anything to them, but હું મારી વાત કરવા માંગુ છું. મિત્રો, એક યુવાન છોકરો કે છોકરી જ્યારે ઘર છોડીને વિદેશમાં સેટલ થાય છે ત્યારે માત્ર અસર એ વ્યક્તિઓને નથી થતી, એની આજુબાજુ એને જોડાયેલા ઘણા બધા લોકોને થાય છે. કદાચ આ ગામની શકલ નેક્સ્ટ વીસ વર્ષ ત્રીસ વર્ષ પછી શું હશે I don't know, પણ જે વિદ્યાર્થીઓ અહીંયા બેઠા છે મારે એમને કહેવું છે કે આ દેશની અંદર પણ પુષ્કળ તકો ઉપલબ્ધ છે. ફોરેન જવું એ માત્ર ઓપ્શન નથી. બાળકોએ શું કર્યું છે કે હવે એને એકમાત્ર રસ્તો બનાવી દીધો છે મહેનત ન કરવા માટે. માંડ માંડ દસમું બારમું પાસ કરીએ, આઈએલટીએસ ના ક્લાસીસ કરીએ, બેન્ડ લાવી દઈએ અને બહાર જઈને મજૂરી કરીએ. હા, ફોરેનમાં તમને મલ્ટીનેશનલ કંપનીમાં પ્લેસમેન્ટ મળ્યું છે, તમારી સાત ડિજિટમાં સેલરી છે, ત્યાંની કોઈ ગવર્મેન્ટ જોબ મળી રહી છે, you are most welcome to go, but not at the sake of your self respect.
પૈસો ઈઝી મળી જશે કદાચ, આપણને એવું લાગશે કે ત્યાં પૈસો કમાવાની તક ઉજળી છે, પણ પોતાના માનસિક ચેન સુખના ભોગે કમાયેલા પૈસાનું કરશું શું? એ મા બાપ જેને પોતાના દીકરાની સૌથી વધારે જરૂર છે પોતાના ઘડપણમાં, એ ત્યાં ઓસ્ટ્રેલિયાની અંદર બેઠો છે. એટલે મા બાપે હવે રોટેશનમાં જવું પડે છે. દીકરાનો દીકરો આવ્યો તો આપણે છ મહિના જઈ આવીએ, અને પોતાની જાતને એવી રીતે મનાવીએ કે અમે ફરવા ગયા છે, પણ ખરેખર ત્યાં બાળકની સંભાળ રાખવા જ ગયા છે. મેં કીધું હું સારું નહીં સાચું બોલીશ, એન્ડ it's reality, આ હકીકત છે. એટલે અહીંયા બેઠેલા તમામ મા બાપને પણ મારી વિનંતી છે કે ન છૂટકે જવાનું હોય તો ફોરેન જવાય, બાકી આ દેશની અંદર, આ પરિવારની અંદર, આ સમાજની સાથે રહીને પણ ઘણું બધું કરી શકાય છે અને શાંતિથી રહી શકાય છે. એટલે અહીંયા બેઠેલા દરેક બાળક અને વિદ્યાર્થીને મારે કહેવું છે કે પોતાના કરિયર ઓપ્શન તરીકે માત્ર આ એક ઓપ્શન સિલેક્ટ ના કરતા. હવે ત્યાં ફુગાવો થઈ ગયો છે, by the way, return flight return journey શરૂ થઈ ગઈ છે. Let's explore something new. I am very much happy. મને એ વાતનો બહુ ગર્વ અને ખુશી છે કે દરેક ક્ષેત્રની અંદર આ ગામ હંમેશા નવા ટ્રેન્ડ સેટ કરતું રહ્યું છે. એ પછી હાથશાળનો ઉદ્યોગ હોય, એ પછી સર્વિસ સેક્ટર હોય, એ મહિલા કેળવણીની વાત હોય, એ દીકરીઓને ભણાવવાની વાત હોય, એ બહાર જઈને શિક્ષણ મેળવવાની વાત હોય, એ જીપીએસસી કે યુપીએસસી પાસ કરવાની વાત હોય, એ મેજિસ્ટ્રેટ બનવાની વાત હોય કે પાયલટ બનવાની વાત હોય, દરેક ફિલ્ડમાં કાણોદર ગામે નામ બનાવ્યું છે. અને ફોર્ચ્યુનેટલી અનફોર્ચ્યુનેટલી હવે ફોરેન જવામાં પણ આપણે ટ્રેન્ડ સેટ કરી ચૂક્યા છે. એટલે મારી વિનંતી એવી છે કે એક ટ્રેન્ડ સેટ થઈ ચૂક્યો છે તો હવે બીજા કોઈ ટ્રેન્ડ તરફ આપણે વળીએ, જેને ઓલરેડી અત્યારે બેઠા બેઠા વિચારી રહ્યા છે. બિલીવ મી, આજની સૌથી મોટી તાકાત છે ઇન્ટરનેટ, અને ઇન્ટરનેટના ઉપયોગથી આપણે ઘણું બધું કરી શકીએ છીએ. દરેક વિદ્યાર્થીને સી આઈએએસ કે આઈપીએસ બની જવું એ કઈ સક્સેસની વાત નથી. It's not a success, એ એક અચીવમેન્ટ એક લેવલ સુધીનું છે, that's all. દરેક વ્યક્તિની અંદર જે ક્ષમતા છે એ ક્ષમતા પ્રમાણે બીજું ઘણું બધું કરી શકે છે. આ ગામે એવા ઘણા શિક્ષકો આપ્યા છે જે રાષ્ટ્રપતિ લેવલના એવોર્ડ જીતી ચૂક્યા છે. આ ગામે એવી બીજી ઘણી વિભૂતિઓ આપી છે. તો હજુ આપણા બાળકોની અંદર જે પોટેન્શિયલ પડ્યો છે એને આપણે અલગ અલગ ફિલ્ડમાં અપનાવી જોઈએ. એટલે આ મારી બીજી રજૂઆત. પહેલી તો એ કે ગામની શાળાના શિક્ષણની વ્યવસ્થા આપણે સંભાળવી પડશે. બીજું, બહાર જવાની જે વાત છે એના ઉપર ફરી એકવાર થોડો અલ્પ વિરામ લઈને વિચારવું પડશે. ત્રીજું, શાળામાંથી અગર વિદ્યાર્થીઓ બહાર જવા લાગ્યા છે અથવા પહેલે જે નેવું ટકા અઠ્ઠાણું ટકા રિઝલ્ટ આવતું હતું એ નથી આવી રહ્યું, તો ક્યાંક ને ક્યાંક આપણી શૈક્ષણિક સંસ્થાઓએ પણ એક અલ્પવિરામ લઈને વિચારવાની જરૂર છે. એક સગાવાલા વાદને દૂર મૂકવો પડશે. જે ડિઝર્વિંગ છે એને નોકરી આપવી પડશે, જેને નોકરી આપી છે એની પાસેથી કામ લેવું પડશે. આ મારા ઓળખીતા છે એટલે શાળામાં નહીં આવે, એમની જગ્યાએ ડમી શિક્ષક મૂકી દઈએ, એ બંધ કરાવવું પડશે. એ પણ આપણી સહકારી જવાબદારી છે. કદાચ શાળાના સ્તર, શૈક્ષણિક સ્તર નીચા ગયા છે તો એના પાછળ ક્યાંક ને ક્યાંક આ પરિબળો પણ જવાબદાર છે. એટલે ગામના જાગૃત નાગરિકો તરીકે ત્યાં પણ આપણે વિચારવું પડશે. And last but not the least, આજે પંચાયતમાં શાંતિ સમિતિની મીટિંગ હતી. પહેલી વાર મને, એટલે હું ત્યાં એક મેરેજ ફંક્શન અટેન્ડ કરવા ગયો હતો અને સરપંચને ખબર પડી કે હું ત્યાં છું, એટલે એમણે કીધું કે સાહેબ તમે પણ આવો, તો હું ગયો. પાલનપુર તાલુકાના પીઆઈ જે હમણાં આવ્યા હતા, એમણે પહેલી વાર પંચાયતમાં શાંતિ સમિતિની મીટિંગ રાખી. જ્યારે મારે એ મીટિંગમાં પણ મેં કીધું કે હું લગભગ મારી લાઈફના અઢાર વર્ષ સળંગ આ ગામમાં જ રહ્યો છું અને પોલીસની ગાડીઓ બહુ મેં આ ગામમાં જોઈ નથી, અને શાંતિ સમિતિની મીટિંગ ગામમાં આવીને કરવી પડે એવી પરિસ્થિતિ પણ મને લાગતી તો નથી. પણ બે ત્રણ મુદ્દા જે મેં મીટિંગમાં કીધા હતા જે મારે આજે તમારી સામે પણ મૂકવા છે. ઇન્ટરનેટ, સોશિયલ મીડિયા, આ બધાના કારણે ગામની જે યુવા પેઢી છે એ કઈ દિશા તરફ જઈ રહી છે એમાં પણ થોડું વિચારવાની જરૂર છે. I was very shocked, મને ખૂબ આઘાત લાગેલો જ્યારે મેં ન્યૂઝ સાંભળ્યા કે એક બહારના દંપતીને ડ્રગ્સ મિશ્રિત ગુટખા વેચતા પકડવામાં આવ્યા. અમારું તો કામ છે આ પોલીસમાં, પણ આ ગામમાં આવો કેસ થઈ શકે એ પણ મારી કલ્પના બહારની વાત હતી. તો એનો મતલબ કે આ ચાલતું તો એનો મતલબ ડિમાન્ડ હતી તો સપ્લાય હતી. તો એ ડિમાન્ડ ક્યાંથી આવે છે? કોણ છે આ લોકો જે આવું કન્ઝ્યુમ કરી રહ્યા છે? એટલે આ વસ્તુ પર પણ વિચારવાની જરૂર છે. માત્ર સારી સ્કૂલમાં એડમિશન લેવાથી કે બે ત્રણ ટ્યુશન વધારે બંધાવી દેવાથી આપણે આપણી જવાબદારીમાંથી મુક્ત નહીં થઈ જઈએ.
હા, સુની સુનીમાં ફાવે ને તને?
અથવા એવા ઘણા બધા લોકો હશે જેમને ખબર હશે કે આવી પ્રવૃત્તિ ચાલે છે, પણ મારે શું એમ કરીને કદાચ જાણ ન પણ કરી હોય.
ટોર્ચ કરતો ટોર્ચ. મને ખબર નહીં પડે.
પણ એ મારે શું મારે શું જ્યાર સુધી મારા ઘર સુધી ના આવે ને ત્યાર સુધી આપણને નડતું નથી, પણ જ્યારે પહોંચી જાય ને ત્યારે પાછા આવવાનો રસ્તો નથી હોતો.
એટલે કાણોદર ગામના નાગરિક તરીકે, એક જવાબદાર નાગરિક તરીકે આપણી ફરજ છે, જે પહેલા થતું હતું. આજે કોઈ છોકરાએ ક્યાંય મસ્તી કરી હોય તો બીજો વ્યક્તિ આવીને એના બાપાને કહેતો ખરા કે તારા છોકરો આવું કરતો હતો. હાલ તો પેલો કહેવાની ઈચ્છા નથી ને બાપાને કહેવા દે તો બાપાને ખોટું લાગી જાય, મારા છોકરાને કહીશ કેમ જાય? આ પરિવાર ભાવના નથી, આ સ્વાર્થ મિશ્રિત ભાવના છે. જ્યારે આ ગામ એક કુટુંબ તરીકે રહેતું હોય, જ્યારે એક પરિવાર તરીકે રહેતું હોય, ત્યારે દરેક વ્યક્તિની એ અધિકાર પણ છે અને એ જવાબદારી પણ છે કે કોઈ પણ યુવાન જો ખોટા રસ્તે જઈ રહ્યો હોય તો એટલીસ્ટ એના મા બાપને જાણ કરે, અને એના મા બાપની પણ એ ફરજ છે કે એ વસ્તુની વિગતવાર તપાસ કરીને યોગ્ય સલાહ સૂચન પોતાના બાળકને કરે. સામાજિક ફંક્શનો આપણા હવે નાના થઈ ગયા, એક એક દિવસમાં બધું પૂરું થઈ જાય, કારણ કે દરેક વ્યક્તિ બિઝી છે, આઈ અન્ડરસ્ટેન્ડ. પણ એક હેલ્ધી કુટુંબ માટે, એક હેલ્ધી પરિવાર માટે ઇન્ટરપર્સનલ રિલેશન બહુ જ જરૂરી છે. આજુબાજુના ગામવાળા લાઇબ્રેરીમાં વાંચે અને ગામના લોકો એની આજુબાજુ મોબાઈલ લઈને બેઠા હોય. ભલે હું અહીંયા રહેતો નથી, ખબર બધી રાખું. એટલે આ વિષયને પણ ફરી એકવાર ચેક કરવાની જરૂર છે. એટલે આ એ બધી વાતો થઈ છે મારે મારા ગામ સુધી પહોંચાડવી હતી આ ગામના દીકરા તરીકે. મિત્રો, આખા ગુજરાતમાં ફર્યો છું. ભાવનગર બે વર્ષ નોકરી કરી, જામનગર છ મહિના હતો, છેલ્લા સવા વર્ષથી અમદાવાદ ડીસીપી ટ્રાફિક તરીકે છું. પણ જ્યાં જ્યાં આ ગામની વાત આવે, જ્યાં જ્યાં ગામના શિક્ષણની વાત આવે, ત્યાં ત્યાં બહુ ગર્વથી હું કહી શકું છું કે હું આ ગામમાં ભણ્યો છું. હમણાં રિસેન્ટલી જમાવટે એક એપિસોડ કવર કર્યો દેવાંશીએ. એણે ખાલી મને એક ફોટો મોકલ્યો કે પાલનપુર સાઈડથી નીકળે છે. મેં તાત્કાલિક કીધું કે તો તમારે મારા ગામની મુલાકાત લેવી પડશે. મેં રોશનબેનને અને જરીનાબેનને એમને કોન્ટેક્ટ કરાવ્યો. એ લોકોએ તાત્કાલિક કવરેજ કરાવ્યું અને એ ગામને જે વિડીયો આવ્યો એને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો. તો એ આપણા બધાની તાકાત છે, એને હજુ વધારે પહોંચાડવાની છે. મિત્રો, બહુ આનંદની વાત છે આ શાળા માટે. જ્યારે મેં તો જોયા નથી, પણ તુળજાશંકર માસ્તરનું નામ હું જ્યારે સ્કૂલમાં ભણતો હતો ત્યારથી સાંભળું છું. એ શિક્ષક ઋષિએ આ ગામનું જે શિક્ષણ વ્યવસ્થા છે એને મજબૂત બનાવી, એનો પાયો મજબૂત કર્યો. એની સાથે સાથે જેટલા પણ આચાર્યશ્રીઓ આવ્યા એ લોકો એને વધુ મજબૂત બનાવી. અત્યારે નરેશભાઈ જોશી આપણા ગામના નથી એ, પણ હવે આપણા ગામથી અલગ પણ નથી. આટલું કમિટમેન્ટ, આટલું ડેડિકેશન આચાર્યશ્રીને જે શાળા માટે હોય, એ શાળામાં આપણા બાળકને મૂકતા આપણને એક વાર પણ બીજો વિચાર ના આવવો જોઈએ.
મેં આ શાળામાં ભણાવેલું છે. આમાંથી ઘણા બધા હશે જેમના વિદ્યાર્થીઓ કદાચ મારી પાસે અહીંયા ભણ્યા હશે. હું શાળા નંબર બે માં ભણ્યો છું, પણ બહુ પ્રાઉડથી કહી શકું છું કે એ શાળામાં જે ભણ્યો છું એના કારણે આજે જે કંઈ પણ છું એ છું. અહીંનું શાંત વાતાવરણ, અહીંયા સર્વધર્મની પ્રાર્થના, ક્યારેક કોઈ કરુણાના કરનારા હોય તો બીજા દિવસે લબ્બે આતી એ દુઆ બનકે હોય. જે સંસ્કાર અહીંયા મળ્યા છે, અહીંયા તમામ ધર્મના શિક્ષકો છે, અહીંયા તમામ ધર્મની પ્રાર્થનાઓ છે, કારણ કે અહીંનો ધર્મ જ સર્વધર્મ સમભાવ છે. safin hasan આજે ગીતા ઉપર બોલે છે કે મોરારી બાપુની વ્યાસપીઠની સામે જઈને બોલે છે કે બીજા કોઈ પણ વિષય પર બોલે છે અને લાખો લોકો સાંભળે છે અને પ્રેમ કરે છે, તો એના મૂળ, એના બીજ અહીંયા આ જ શાળાઓમાં રોપાયેલા છે. અને એ શાળાઓનું ડેડિકેશન પણ એવું હતું. આજે હું મને એક સેકન્ડ નહીં લાગે બોલતા કે ધોરણ એક અને બે માં રેમબેન હાડા, ધોરણ ત્રણમાં મોહમ્મદભાઈ મુખી, ધોરણ ચારમાં રેમબેન લાલા, ધોરણ પાંચમાં અલીબેન મુખી, ધોરણ છ અને સાતમાં કલાવતીબેન, ધોરણ આઠમાં ખાતુનબેન બોલરા, ધોરણ નવમાં કે કે પટેલ, ધોરણ દસમાં જીવરાજભાઈ સાહેબ, આ મારા વર્ગ શિક્ષકો હતા. તો આટલી યાદગીરી અથવા આટલું તાદાત્મ્ય ત્યારે જ હોય જ્યારે આપણે બહુ જ નજીકથી શિક્ષકોએ આપણને અપનાવ્યા હોય ને આપણે એમને અપનાવ્યા હોય. રેમબેન દવાવાળા અમારા પાંચમા ધોરણની અંદર હતા. કિડનીનું ઓપરેશન કરાવેલું છે તે વખતે, કિડની ડોનેટ કરેલી અમે. એના મહિના પછી તો શીઘ્ર વક્તૃત્વની સ્પર્ધા માટે ભાગ લેવા માટે આખો આખો દિવસ વિદ્યા મંદિરમાં અમારી સાથે બેસી રહેતા. That was a dedication. હું મારા બધા ગુરુજીઓના નામ નથી લેતો, પણ તો મારા વર્ગ શિક્ષકોના નામ લીધા. એટલે that is the quality of our education system. કાણોદરની જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે, એટલે આ ગામમાંથી આવવાનું એક ગૌરવ છે, આ ગામમાં ભણવાનું એક ગૌરવ છે. અને હજુ તો મારી શરૂઆત છે, હજુ આ નોકરીમાં છઠ્ઠું જ વર્ષ છે બે હજાર ચોવીસ. મારું વ્યક્તિગત આ મેં બે હજાર ઓગણીસમાં જ્યારે સન્માન કાર્યક્રમ કર્યો ત્યારે પણ કીધું હતું અને આજે ફરી કહું છું. એમણે મને કીધું કે વચ્ચે સ્પીચ લઈ લઈએ, મેં કીધું ના, હું આખો કાર્યક્રમ જોઈશ અને પછી છેલ્લે જ બોલીને ડાયરેક્ટ અમદાવાદ માટે નીકળીશ. પણ હું એટલા માટે છેલ્લા સુધી રોકાયો કારણ કે મારે અહીંયા જ પ્રૂવ કરવું હતું કે જુઓ આ શાળા પ્રત્યે લોકોની લાગણી કેટલી છે. આમાંથી ઘણા બધા એવા છે જમ્યા વગર આવ્યા છે અને ઓલરેડી સવા દસ થઈ ગયા છે. અમુક હવે એવન ગ્રીન તરફ પ્રયાણ પણ કરશે.
પણ કહેવાનો મતલબ એ છે કે હજુ મારી નોકરીની આ શરૂઆત છે. બે હજાર ને ચોવીસમાં છઠ્ઠું વર્ષ છે નોકરીનું, હજુ લગભગ સાડત્રીસ વર્ષ એટલે એકત્રીસ વર્ષની નોકરી બાકી છે. પણ હું જ્યાં હોઈશ ત્યાં કદાચ અહીંયા જેટલા પણ લોકો બેઠા છે એમના વ્યક્તિગત પ્રસંગોમાં, ખુશીના પ્રસંગોમાં હાજર કદાચ ના રહી શકું, પણ જ્યાં જરૂર પડશે ત્યાં ચોક્કસથી હું માત્ર એક કોલ દૂર છું. હા, એટલું ચોક્કસથી કહીશ કે જે safin Hasan I P S D C P traffic તરીકે ત્યાં છે એ આ ગામનો દીકરો છે. હા, ઓફકોર્સ મારા વ્યક્તિગત જીવન વિશે કમેન્ટ કરવાનો અધિકાર મેં કોઈને નથી આપ્યો, પણ મારા જાહેર જીવનમાં અને મારી સામાજિક જવાબદારીઓમાં હું ક્યાંય પણ ઓછો ઉતરું તો ચોક્કસથી આવીને મને યાદ કરાવજો કે તમે આવું કરી ગયા. માત્ર એક ચિઠ્ઠી કાણોદર ગામ લખેલું, તમે તમારું નામ નહીં લખો ને ખાલી કાણોદર લખશો ને તો બી આઈ પ્રોમિસ કે હું પહેલા બોલાવી લઈશ. એ પ્રેમ છે અને પ્રેમ કરતા બી વધારે ઋણ છે. જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. માં અને માતૃ જે માદરે વતન એ સ્વર્ગથી પણ ચડિયાતા છે, એવી સંસ્કૃતિની અંદર બહુ મોટી વાક્ય છે અને એ વાક્ય ચોક્કસથી પોતાનાથી બનતી રીતે જે છે એ નિભાવવાનો પ્રયત્ન કરીશ. તમે લોકો સાત વાગ્યાથી લઈને સવા દસ સુધી બેઠા અને આટલો પ્રેમ આપ્યો એ બદલ દિલથી હાથ જોડીને વંદન કરું છું અને ભવિષ્યની અંદર પણ આ લાગણી મને મળતી રહેશે એવી આશા રાખું છું. દોઢસો વર્ષની આ ગાથા દોઢ હજાર દોઢ લાખ વર્ષ સુધી આમ ને આમ સતત અમર રીતે ચાલતી રહે એવી ઈશ્વર ચરણોમાં વંદન સાથે thank you so much. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર. વર્ષ પહેલા વિચાર આવેલો કે સાર્ધ શતાબ્દી ઉજવીએ અને એમના મનમાં વિચાર આવતાની સાથે જ ચાર વર્ષ પછી આપણે આ સાર્ધ શતાબ્દી ઉજવી રહ્યા છીએ. માન્ય નરેશભાઈ જોશીનું સન્માન કરવા માટે હું આઈપીએસ સફીન સાહેબને વિનંતી કરીશ. સાથે જ નરેશભાઈ જોશીના ધર્મપત્ની ઉપસ્થિત છે, એમને વિનંતી કે આપ સ્ટેજ ઉપર આવશો, સાથે જોડાશો. તુલજાશંકર મગનલાલ જોશી સાહેબના શબ્દો હતા, મારી શાળા અને મારા શિક્ષકો મારો આત્મા છે, જ્યારે મારા વિદ્યાર્થીઓ મારો પરમાત્મા છે. આ શબ્દો આજીવન સફળ શિક્ષક શ્રી તુલજાશંકર મગનલાલ જોશી સાહેબ શ્રીના હતા અને આ જ હૃદય સ્પંદન આજે વર્તમાન આચાર્ય શ્રીના પણ છે. અને આજે આપણે સાહેબ શ્રીના આંખોમાં પણ આજે આપણે ઝળઝળિયા નિહાળી રહ્યા છીએ અને એ જ ખુશીના પ્રસંગમાં આજે આપણા હૃદય સ્પંદન બહાર આવે એ જ સાચું મિલન, એ જ સાચું સાર્ધ નો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. સફીન સર, તમારી જેમ જ અનેક તારલાઓ આજે પણ આ શાળામાં ઝળહળે છે. આપ ઊભા રહેશો. પ્રતિ